તો એ નથી તારા બાપાનો રાજ કે હોશિયાર સીધને કરે તો.
હવે મારા દીકરાના રાજ, હવે મારા પ્રતાપના રાજ, હવે હોશિયારી શેની કરે છે.
એ તમે કે તાતા વેવાણ વિડિયો શૂટિંગ લાવશું, આ તમે કે તાતા વેવાણ વિડિયો શૂટિંગ લાવશું. એ નથી તારે ફોટાનો વે, તારે કેમેરાનો પણ વેદ ન વેવાય.
કોઈ હોય નહીં.
એ નથી તારે કેમેરાનો વેદ કે હોશિયાર સીધને કરે તો.
વિડિયો શૂટિંગ ના વેવાણ જમાના વયા ગયા,
બસ
એ ચાલુ છે મોબાઈલ માં.
સાચી વાત છે.
મારા જેઠ છે વેવાણ.
એ તમારા જેઠ છે તો તમારા ઘરવાળા તો આયા
હા હા, આ ચાલુ છે મોબાઈલ માં નેટ. હવે હોશિયાર શેની કરે છે. ઓ તમે કે તાતા વેવાણ લાડવા બનાવશું,
હમણાં ખાધા તોય
તમે કે તાતા વેવાણ સુખડી બનાવશું, ના રહ્યો રોટલીનો વેત,
કોઈ એવું મહેમાન કઈ નો દેવાય.
નથી તારે શાસનો એ વેત.
ત્રણ ગ્લાસ પી ગઈ.
હવે હોશિયાર શેની કરે તું.
એ તમે કે તાતા વેવાણ ઓડી લઈને આવશું,
ફઈ નોટે વેવાણ,
એ તમે કે તાતા વેવાણ ઓડી લઈને આવશું. એ નથી તારે ઈકાનો
ફઈ નોટે વેવાણ, જવો સામે ટ્રેક્ટર રે.
ઓહો, ના તો ટ્રેક્ટર ઊભું છે.
આ તે ટ્રેક્ટર લઈને તો આવ્યા છે.
એ નથી તારે બુલેટ નો વે કે હોશિયાર સીધને કરે તો.
તમે કે તાતા વેવાણ મંડપ શણગારશો, તમે કે તાતા વેવાણ મંડપ શણગારશો, નથી તારે ઉલેસનો વેત,
એ તો વેવાણ વરસાદ આવવાનો હતો ને એટલે ઉલેસ નથી નાખ્યો.
આ નથી તારે ઉલેસનો વેત. હવે હોશિયાર શેની કરે છે. અમે જાડે જાન જોડી આવ્યા વેવાણ મારી વટમાં ભરે. એ અમે જાડે જાન જોડી આવ્યા વેવાણ મારી વટમાં ભરે.
તમે જાડેરી જાન તોડી આવ્યા વેવાણ મારા વટમાં ભરે.
મારા યો યાવત ગામમાં ના ઢેફા મારા યોયા બદગામમાં ધૂળના ઢેફા. મેં તો કારા કવાના એમને પાણી પાયા. હવે મેલો મોટો બની માયા વેવાણ મારી વટમાં ભરે.
વેવાણ બધે લાદી નખાવેલ છે તો વરસાદ થયો ને એટલે ગારો થઈ ગયો છે. બાકી બોલવામાં ધ્યાન રાખજો, નકર મજા નહીં રે.
તમે ધ્યાન રાખજો વેવાણ, નકર હું હવે મગ ચોખાઈ ભળી ગયા છે.
નકર લે લે,
હા, બહુ પાવર નહીં કરતા,
ઈ તો હજી બધું વ્યૂ જાય હો.
કાઈ ન થાય વેવાણ. મગ ચોખા ભળી ગયા, હવે ખીચડી પણ થઈ ગઈ.
ડખો કરો માં, ગણપતિ જવાનું બાકી છે.
એવું છે.
હાલો.